એક ખૂબ જ રસપ્રદ કિસ્સો છે. એક પતિ હતા જે પોતે એકાઉન્ટન્ટ હતા. એની આદત એવી હતી કે બધી વસ્તુ જે પણ કંઈ ટ્રાન્ઝેક્શન કરવાના એની એન્ટ્રી રાખવાની. તો ભાઈના જ્યારે લગ્ન થયા ત્યારે એમણે પોતાની પત્ની હતા એમનું એક Saving Account ખોલાવી નાખ્યું હતું. જ્યારે પણ પત્નીને કંઈ પૈસા આપે તો બધા Saving Account દ્વારા જ આપે, એના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી નાખે ને પત્ની એને પછી વાપરવાના. સમજો કે કંઈક ઘર ખર્ચના પૈસા આપવાના હોય, કોઈ ગિફ્ટ આપવાનું હોય, કોઈ સોનાના ઘરેણા આપવાના હોય કે કંઈ પણ વસ્તુ હોય, એ સેવિંગ એકાઉન્ટમાંથી જ ખર્ચો કરવાનો. આ ભાઈએ આવી રીતે પોતાના એકાઉન્ટ્સ મેન્ટેન કરવા માટે, એટલે પોતાની બધી વસ્તુની સાચવણી કરવા માટેના રેકોર્ડ્સ રાખવા માટે કરેલું હતું. પણ આ વસ્તુ એને કેવી રીતે કામ લાગેલું હતું કે જ્યારે જે તે સમયે બધું ચાલતું જ હતું, વ્યવસ્થિત જ ચાલતું હતું, પણ જે તે સમયે બંને વચ્ચે મનમુટાવ થયો, બંને વચ્ચે ઝઘડાઓ થયા અને મેટર પહોંચી કોર્ટ પર. હવે કોર્ટમાં બંને જણા છૂટા થવાની વાત આવી ત્યારે એલિમનીની વાત આવી કે ભાઈ એલિમની તો લમસમ મોટી રકમની એલિમની ડિમાન્ડ કરવામાં આવેલી હતી. ત્યારે પતિએ એવો બચાવ કરેલો હતો કે મેં મારી પત્નીને જે પણ કંઈ જ્વેલરી આપેલી છે, ગિફ્ટ આપેલી છે, એના રેકોર્ડ્સ હું તમને બતાવી શકું છું. એની પાસે સોનાના ઘરેણા પણ એટલા બધા છે ને અમુક પ્રકારની ગિફ્ટ પણ એવી મોંઘી મોંઘી આપેલી છે, જે બધું વેચીને પોતાનો જીવન નિર્વાહ પ્રોપર તરીકાથી આખું જીવન ચાલે ને એટલી એટલા પૈસા તેની પાસે છે અને પોતાનો જીવન નિર્વાહ કરી શકશે. એટલે કે આવડી મોટી એલિમની નક્કી કરવાની જરૂર નથી. ને કોર્ટે આ જે દલીલ હતી એને પણ માન્ય રાખ્યું, એને પણ ગ્રાહ્ય રાખ્યું ને જે મિનિમલ, જે ઓછામાં ઓછા પ્રકારની સેટલમેન્ટ થતું હતું એ કમ્પ્લીટ કરીને એલિમની નક્કી કરવામાં આવેલી હતી. એટલે આ ભાઈની આ ટ્રીક જે હતી એ કામમાં એને એવો ઈરાદો નહીં હતો કે એનું લગ્ન જીવન વિખવાદમાં પડે ને આ બધી વસ્તુ થાય, પણ એ માણસની આ સ્ટ્રેટેજીના કારણે એને બહુ લમસમ રકમ આપવાની જરૂર નહીં પડેલી હતી. કોર્ટે એને પણ કન્સિડર કરેલું હતું. એટલે જ્યારે તમે લગ્ન જીવનમાં જાઓ ત્યારે તમારા ફાઇનાન્સને પ્રોપર તરીકાથી જોઈ લેવાનું છે કે તમે તમારા વાઈફને કોઈ ગિફ્ટ આપો છો, કંઈ કિંમતી ઘરેણાઓ આપો છો, કંઈક વસ્તુ, તો એ તમારે બતાડવાનું છે કે કેવી રીતે તમે આપો અને એ જ્વેલરી વેચીને પણ પોતાનો જીવન નિર્વાહ ચલા ચલાવી શકે છે એવી દલીલ તમારી પાસે હોવી જોઈએ.